નમસ્કાર દર્શક મિત્રો, Patvi Gujarati Newsમાં આપ સૌનું સ્વાગત છે. સમાચાર આવી રહ્યા છે કે તાજેતરમાં સમગ્ર ભારતમાં કેન્દ્ર સરકાર દ્વારા વાહન ચાલકોનો વિરોધ જે કાળો કાયદો પસાર કર્યો તે રદ કરવા અથવા તેમાં સુધારા વધારા કરવા ડભોઇ ડ્રાઇવર એસોસિએશન દ્વારા પ્રાંત કચેરી ખાતે કાયદો રદ કરવા આવેદનપત્ર પાઠવવામાં આવ્યું. તાજેતરમાં સમગ્ર ભારતમાં કેન્દ્ર સરકાર દ્વારા વાહન ચાલકો વિરુદ્ધ જે કાળો કાયદો પસાર કર્યો છે તે રદ કરવા અથવા તેમાં સુધારા વધારા કરવા ડભોઇ ડ્રાઇવર એસોસિએશન દ્વારા વડોદરી ભાગોળથી મોટી સંખ્યામાં એકત્રિત થઈ ડ્રાઇવરોએ રેલી કાઢીને ડભોઈ તાલુકા સેવા સદન પહોંચી પ્રાંત કચેરી ખાતે આવેદનપત્ર પાઠવ્યું, જેમાં ડ્રાઈવર એસોસિએશને જણાવ્યું કે ડ્રાઈવર સામાન્ય આવકમાં પોતાના પરિવારનું પેટ ભરતા હોય છે, ત્યારે તાજેતરમાં સરકારે નવા કાયદામાં અકસ્માત વખતે ભૂલ હોય કે ન હોય ડ્રાઈવરે સ્થળ ઉપરથી ભાગવું નહીં અને જો એ સ્થળેથી ભાગી જાય તો તેને કસૂરવાર ગણીને 6થી 8 લાખ રૂપિયાનો દંડ કે 2 વર્ષની આકરી સજાની જોગવાઈ કરવામાં આવી છે. અમોને મંજૂર નથી. આવા કાયદાઓમાં ગેરસમજ ઊભી થાય છે, જે સંદર્ભે ભારત દેશના દરેક ડ્રાઈવર ભાઈઓએ આ કાળો કાયદો મંજૂર નથી તે હેતુ અનુસંધાને આ આકરો કાયદો રદ કરવા અથવા આમાં સુધારા વધારા કરવા અરજદારોએ અરજ કરીને વિરોધ દર્શાવ્યો છે. રિપોર્ટર બિલાલ ભુરાવાલા, Patvi Gujarati News, Dabhoi.
આપ શ્રીના મીડિયાના માધ્યમથી અમે ડ્રાઈવર બધા ભેગા થયા છે, ડભોઈના ડ્રાઈવર. આ એક ડભોઈના ડ્રાઈવર થકી નથી, પણ આ પરંતુ ડભોઈ સમગ્ર ભારત દેશનો આ એક મોટો પ્રશ્ન છે. સરકારશ્રીએ જે કાયદો કાઢ્યો છે એ કાયદાના વિરોધમાં, કાયદાનો વિરોધ નથી પણ કાયદાની અંદર અમુક જોગવાઈઓ કરો કે સ્થળ ઉપર કંઈક એક્સિડન્ટ થાય અને એ એક્સિડન્ટની અંદર ત્યાં કાં તો એનો વાંક હોય કે ન હોય, સરકારશ્રીએ કીધું છે કે ત્યાં હાજર રહો, ડ્રાઈવરને હાજર રહેવું, કાં પીડિત વ્યક્તિને દવાખાને કે કંઈ પણ લઈ જાઓ. પણ ત્યાંની લોકલ પબ્લિક કોઈ પણ જગ્યાએ કોઈ પણ સ્થળ પર જ્યારે પણ એક્સિડન્ટ થાય તો ત્યાંના લોકલ માણસ એવું ના વિચારે કે કોનો વાંક છે કે કોનો નથી, ફક્ત એટલું જ વિચારે કે આ વ્યક્તિએ એક્સિડન્ટ કર્યો છે, મોટી ગાડીનો જ ગુનો દર્શાવવામાં આવે છે. કોઈ જગ્યાએ એવું નથી હોતું કે નાની ગાડીનો કોઈ વાંક હશે કે નહીં હોય. જો સ્થળ પરથી ડ્રાઈવર હટી જાય તો એને સરકાર મારી નાખે અને ત્યાં ઊભો રહે તો ત્યાંની લોકલ પબ્લિક એને મારી નાખે. સવાલ એ નથી, સવાલ બીજો બી છે કે આટલી મોટી મબલક રકમની જે જોગવાઈ કરી છે સરકારે, હિટ એન્ડ રનના કેસ થાય છે, નથી થતા એવું નથી, એમાં મોટી માલેતુજાર ગાડીઓવાળાનો વાંક હોય છે, પરંતુ એમાં નોર્મલ માણસ અને સામાન્ય ડ્રાઈવર ઉપર જ આ તવાઈઓ આવવાની છે એવું અમને અનુભૂતિ થાય છે. એના વિરોધની અંદર આ કાળા કાયદાનો અમે વિરોધ કરીએ છીએ. સરકારશ્રીને અમારું એક નિમંત્રણ આવેદન છે કે આમાં તમે સુધારા વધારાની જોગવાઈ કરો અને એની અંદર જેટલું ઘટતું થાય એટલું કરો. 6-8 હજારના પગારદાર વાળો માણસ કોઈ દિવસ 8 લાખ કે 10 લાખ ભોગવી શકે એવો નથી કે 10 વર્ષ સુધી એને જેલ કરો તો એ જેલ કઈ રીતે પેલો મધ્યમ વર્ગ કરતા બી નીચલો વર્ગ ગણાય છે, ક્લાસ 3ની અંદર ક્લાસ 4ની અંદર ગણાય છે ડ્રાઈવર. એ ડ્રાઈવર આ રીતે પોસાય એવું કોઈ કોઈ કાયદાની અંદર પોસાય એવી કોઈ જોગવાઈ નથી. એ જોગવાઈનો વિરોધ છે, કોઈ કાયદાનો વિરોધ નથી. અમે અમારા ડભોઈના જેટલા બી ડ્રાઈવર યુનિયન છે, અમે કોઈ જગ્યાએ કોઈ ચક્કાજામ નહીં કરીએ કે કશું નહીં કરીએ. એમાં અમે બી નથી માનતા કે કોઈનું નુકસાન થાય, સરકારનું નુકસાન થાય એવું અમે નથી ઈચ્છતા. પરંતુ સરકારશ્રીને એક આવેદન છે, એક વિનંતી છે, એક રિક્વેસ્ટ છે કે તમે આમાં કંઈક જેટલું બનતું હોય એટલું ઘટતું કરો.